શું ભાઈ તેજ, શું કરો?
હા ભાઈ,
ગાયની સેવા કરો છો?
ઓવે.
એવું છે એમ? વેચવી નહીં,
હા, હવે તો વાલી કરવી છે.
ખાલી કરવી છે એમ? લાવો વેપારી.
હા, લાવો તમારા જેવો ભગવાન.
એવું છે એમ? તો
હા કમલેશભાઈ,
શું કરો છો ભાઈ?
બસ લાકડાવાડી.
એવું છે એમ? પેલા એક ગાય વેચવાની હતી, કોઈ હોય તો લઈને આવો ગ્રાહક.
એવું એમ?
હા
હા ઠીક છે, હેડો હું એક ફોન કરીને તમને ફોન કરું હો.
હા, ગાય સારી છે હો.
હા હા, હું તાત્કાલિક કરું હો.
હા ભલે.
હા
કિંમત કિંમત.
હા, પેલા ભાવેશને લેવાની હતી, ફોન કરું? ના ના, ચલ હું ભાવેશને રૂબરૂ જતા હું. રૂબરૂ. ઓહો ભાવેશભાઈ, શું કરો ભાવેશભાઈ?
ઓ કલ્યાણભાઈ, તમે હોય?
હા ભાઈ, શું કરો આપ તો?
રામ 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 રામ.
કોઈ નહીં, બસ આ બકરીની સેવા કરો ને બેઠા.
એવું એમ?
બસ ગાવડો લાવું હે.
ગાવડું શંકર ગાય એક રાખી હોય તો તમારા લાયક તો
શંકર ગાય તો હેડો, ધર્મમાં કામમાં ઢીલ છે ને, હેડો.
હેડો તો મારી હાથે જોવા
આપણે ગાય રખાવતા હોય તો બસ રાખવી છે, સારી ગાય હોય તો બસ.
રાખી દઈએ. લે
ઓહો, આવો આવો કલ્યાણભાઈ આવો, કેમ છો?
હા કમલેશભાઈ, હા.
આવો.
શેના આયા યાર?
શું કમલેશભાઈ, તમારે ગાય હાલવાની હતી?
હા તો ગાય તો હાલવાની જ છે ને. આ ઊભી ગાય ને આ ઊભા ગાય ના માલિક.
લે હેડો તો આપણે ભાળી દઈએ, ગાય ભાળી દઈએ. હેડો
હેડો.
હા ભાળી ગયો, જોયો જોયા તો થોડું કોઈ જાય છે કોઈ.
હેડો ભાળા ગાય તો કેવી છે દેખો કે.
જોઈ લો જોઈ લો જોઈ લો.
મારે છે થયો.
ના ના, કશું
આ તો ખાલી તું શું જ કરે હે ભાવેશભાઈ.
કશું નહીં કરતી.
ગાય તો સારી છે.
એવું એમ? જોઈ લો.
હારી ગાયના માલિક એ હારા હે.
મને ગાયના માલિક કોણ હે?
ગાયના માલિક હિતેશભાઈ આર્યા ને.
શું ભાવે આવવાની ગાય?
ભાળો બી પછી ભાવ કયો આપણે?
ગાયની કિંમત છે 55,000 રૂપિયા.
એટલે બસ એના બુન ને મેલ્યું હોબાડામાં.
અરે 55,000.
ગાય તો રેડી છે.
હેડો તો સાઈડમાં આવો, વાત કરે હેડો.
હેડો.
ચમચમ હે ભાવેશભાઈ,
ગાય તો સારી છે એમ તો.
શું ભાવમાં રાખવી કહો તમે, સમજીને કહો.
ઘણી તો કિંમત ઘણી કરે.
ઘણી તો શું 55 કેતો, આ ઠોપડાના 55 તો નહીં આવે, પણ તોય તમારે શું ભાવ રાખવી કહો? મારે તો કોળી નેહરી.
હું તો કહું કે
અલ્યા ઉભર ઉભર કોળી નેહરી બૈરે બોલ છે. હે તો હવે ફિટ ભાખો
હું તો કહું છું કે તારી પોતરી
તારી પોતરી તો હોબાડા મેલ છે તમને ને મને, પણ સમજીને કહો.
સમજીને કીધું હોય ને છેલ્લા છેલ્લા 45
સમજીને કીધું હોય ને તો આવું ના બોલો, હજી થોડા સમજો
પણ જો આ 45 સુધી રાખવી એના કે બાકી આપણે નહીં રાખવી.
તો. લો કમલેશભાઈ હેડો તો આવો બાજુ.
નથી એવું એમ?
તમારી રીતે હવે તમે કિંમત કરો.
લો કમલેશભાઈ આવો.
હા તો હું હડા જાઉં.
તમારા વિડીયો પાવો.
લોકો કમલેશભાઈ 55,000 ના આવે ને અને આ કાભણ કેટલું છે?
55,000. કાપણ તો હવે 15 દિવસનું કાસું હોય, 15 દાડા કાઢશે.
એટલે આ ઠોફડાને તો મહિનો કાઢશે આ ઠોફડો તો
અલા ભાઈ 15 દાડા જ કાઢશે, 15 નહીં કાઢે મારા અંદાજથી તો 10 દાડા કાઢશે ગાય.
ના આવે. એટલે 10 દાડા એટલે પૈસા ના આવે ભાઈ.
એટલે ભાઈ
એટલે સમજીને કે ભાઈ હવે તો મારો મોડું થાય, બીજે વેપાર કરવો છે.
55,000 કીધા, એમાંથી 2-5 હજાર રૂપિયા ઓછા.
લો શું કરો કહો?
તો હવે આપે તો જે કીધું ને રાખી દો.
આપી બે તો દલાલી છે બરાબર.
બરાબર.
હું પેલા 49 50 પટાવર કરવું પડે. તમારે શું કેવું થાય?
હા તો મોઈ કો આપણે એ કરી દે, ધરમના કોમમાં ઢીલ છે નહીં.
પટાઈ ના હું તો પછી આપણે દલાલી મોણા યાર.
હમ.
લડ હું પેલા કહી દઉં.
એ ગાય.
ગાડીનું કોઈ સેટિંગ કરી આલો કમલેશભાઈ.
હા ગાડીનું તો હું સેટિંગ કરી આલું.
એટલે તમે શેની ગાડીની વાત કરો ને શેની ભરવાની વાત કરો?
હા ગાય ની
એટલે ગાય તો મેં હિતાન તો આળી રહ્યા છે ને તમે ગાયની શેની વાત કરો?
તો ભાઈ ગાય તારી એ મને ઈતે બોલાયા ની, ગાય તારી વેચાઈ ગઈ છે.
એટલે શેની ગાડી?
ભાઈ બોનું યાદ થઈ ગયું.
ભાઈ થઈ ગયું એ ભાઈ.
એટલે ગાયની તમે બોનાની વાત નહીં.
અલ્યા બોનું
એ ભાઈ બોનું થઈ ગયું, ભાઈ પૈસા
હિતા તો મેં આળી રહ્યા છો, તમે શેની વાત કરો
થઈ ગયું ભાઈ,
ગાડી આવે ભાઈ.
તમે?
અમન તો તું ઈ તો હાળી રે.
પણ બોનું થઈ ગયું ભાઈ.
આ ગાડી વાળા નિહારો તમે.
અલા ભાઈ ઓનલાઈન
અલ્યા પણ બોનું થઈ ગયું ભાઈ.
અલ્યા પણ
ઓનલાઈન પૈસા મગાવ્યા ભાઈ, મારી વાત
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલ્યા ભાઈ
ઓનલાઈન પૈસા
અલ્યા
પૈસા આલ્યા ભાઈ,
મગાવ્યા ભાઈ,
શેની વાત પણ હિતા
પણ ભાઈ
પૈસા આલ્યા ભાઈ, પૈસા આલ્યા
તમે હાળી રહ્યા છો હે. હિતા ભાઈ શેની વાત કરો તમે?
પૈસા
શેની વાત કરો તમે?
બોનું થઈ ગયું ભાઈ, બોનું થઈ ગયું.
અમે બોનું તો
આ તો મારો બેટો
તમે શેની
ભાઈ
હલવાડો કરે.
બોનું કર્યું ભાઈ, હવે ના થાય હવે.
વાત શેની કરો તમે? અલ્યા તમને હું અલ્યા
હવે બોનું દાલ્યું.
અલ્યા ભાઈ બોનું થઈ
તમે થઈ ગયા. તમે ગાય ભરવા તમે તો ઊભા રહો.
અલ્યા ભાઈ.